રાંધનપુર સેવા સદન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિવિધ મુદ્દાઓ સાથેનું આવેદનપત્ર મામલતદારને આપવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું નાયબ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટરને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રાંધનપુર સાંતલપુર સમિત તાલુકાના ખેડૂતોને વાવેતર કરેલા પાકને નુકસાન થતાં વળતર આપવાની માંગણી સાથેનું આવેદનપત્ર આપવામાં આવ્યું ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર આપવાની માંગણી કરવામાં આવી આમ આદમી પાર્ટીના રાંધનપુર શહેર પ્રમુખ ગણપતભાઈ જોશી અને જ્યોતિબેન જોશી તેમજ આલેન રબારી અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું અમે જે રાધનપુર સમી અને સાંતલપુર તાલુકો જે પ્રાંતમાં આવેદન આવેદન આપવાયા હતા અતિવૃષ્ટિના કારણે સાંતલપુર સમી અને રાધનપુરમાં જે પણ ગામડાઓમાં પાક ધોવાણ થયેલું છે જમીન ધોવાણ થયેલું છે અને ઘણા એવા એવા વાહન સોયા પણ ગુમાયા છે તો સરકારને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે એમને તત્કાલ ધોરણે સહાય ચૂકવવામાં આવે અને જે લોકો હજી પાણીમાં ગરકાવ છે જે લોકોના ઘર એમને જમવા માટેની સુવિધા પણ સરકાર રાશનની પૂરી પાડે એવી અમારી અરજ છે અને જે મૃતકોને સહાય આપવાની છે એમાં સત્વરે સહાય આપવામાં આવે કે જે એમના કમાઉ દીકરા ખેતરોમાં કેટલા પાણી આવ્યા છે ને જોવા ગયા હતા અને ત્યાં પાણીનો પ્રવાહ વધ્યો અને લોકો તણાઈ ગયા છે તો એમને સત્વરે સારી એવી સહાય ચૂકવવામાં આવે એવી અમારી અપીલ છે અને જલ્દમાં જલ્દ આપવામાં આવે આજે સર્વે થાય અને સો મહિને સહાય આપે એનો કોઈ મિનિંગ નથી મુકામે પ્રાંત પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું જેની અંદર વાત કરીએ તો ચાલુ સિઝનની અંદર જે હમણાં વરસાદ પડ્યો તેમાં ખાસ કરીને રાધનપુર સાંતલપુર અને સમી તાલુકાના જે ગામડાઓમાં છે પૂરતા પ્રમાણમાં પૂરના કારણે પાણી આવ્યું છે જેના લીધે ખેડૂતોના પાક નિષ્ફળ ગયેલ છે આમ છતાં હમણાં જે પાક નિષ્ફળ સર્વેની જે આવ્યો એ પ્રમાણે રાધનપુર અને સાંતલપુરના ગામડાને લેવામાં આવ્યા છે પરંતુ રાધનપુર સાંતલપુરને અડીને જ સમી તાલુકાના ગામડામાં આવેલા છે તો આટલો અન્યાય કેમ તો આ બાબતે સમી તાલુકાના તમામ ખેડૂત ખાતેદારોને પણ પાક નિષ્ફળની સહાય મળે એ માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે બીજી વાત કરીએ કે સરકારશ્રી દ્વારા પાક નિષ્ફળ તો જાહેર કરેલ છે તેમ છતાં પૂરના કારણે ઘણા એવા ખેડૂતોના ખેતરોની અંદર જમીનનું ધોવાણ પણ થયેલ છે તો જમીન ધોવાણની સહાય મળે ત્યારબાદ વાત કરીએ તો પૂર પૂરના કારણે ઘણા એવા ઘરો છે ઘરોની અંદર પાણી ઘૂસાઈ ગયા હતા આજ દિન સુધી સરકાર દ્વારા કોઈ પણ કેશડોલની વ્યવસ્થા કરવામાં આવી નથી તો તાત્કાલિક ધોરણે કેશડોલની વ્યવસ્થા આવે વ્યવસ્થા કરવામાં આવે એ ઉપરાંત ઘણા ઘરોની અંદર પાણી ઘૂસી ગયેલ છે તથા આવાસોને નુકસાન થયેલ છે તો તાત્કાલિક તેનું સર્વે કરવામાં આવે અને જે ઘરો પડી ગયા છે એમનું એમને પૂરતા પ્રમાણમાં નવા ઘર અથવા સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે આ ઉપરાંત વાત કરીએ તો પશુપાલક સાથે સંકળાયેલા ખેડૂતોના પશુઓના પણ મૃત્યુ થયેલ છે તેમ છતાં સરકારશ્રી દ્વારા હજુ સુધી સર્વે થયેલ નથી સર્વે કરી અને તાત્કાલિક કારણ કે જો પોસ્ટ પોસ્ટ પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવે તો કાર્ય કાર્યવાહીની અંદર વિસંગતતા જણાય અને થોડોક સમય વધી જાય પરંતુ અત્યારે એ જ કામ ચલાવ ધોરણે સહાય આપવામાં આવે એવી અમારી સમગ્ર યુવા ટીમ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા માંગણી છે રબારી